हर समस्या की deadline headline news, बिंदास, बेधड़क बोल।
વીસ લોકોનો ભોગ લેનારો ગંભીરા બ્રિજ તૂટ્યા પછી આરએનબી વિભાગ જાગ્યો છે. ઘટનાના અઠવાડિયામાં ટેન્ડર કાઢવામાં આવ્યું છે. ગંભીરા બ્રિજ બનાવવા એકસો એકાણું કરોડનું ટેન્ડર નીકળ્યું છે. અંદાજિત ત્રણ મહિનામાં કામ શરૂ થશે. વીસ નાગરિકોનો ભોગ લેનાર પાદરા તાલુકાના મુજપુર ગંભીરા બ્રિજ તોડી પડવાની કરુણાંતિકાના એક અઠવાડિયામાં માર્ગ અને મકાન વિભાગે ટુ લેન બ્રિજ માટે એકસો એકાણું કરોડ રૂપિયાનો અંદાજ મૂકી ટેન્ડર જારી કર્યું છે. સરકારે બસો બાર કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં વીસ લોકોએ જીવ ગુમાવ્યો છે, ત્યારે હજુ એક વ્યક્તિ ગુમ છે. ઘટનાના પગલે આખું વહીવટીતંત્ર દોડતું થયું હતું. જોકે હવે ગંભીરા બ્રિજને બનાવવા માટે તંત્રએ ટેન્ડર બહાર પાડ્યું છે. બ્રિજનું કામ એક વર્ષની અંદર પૂર્ણ કરવાનું અલ્ટિમેટમ પણ આપવામાં આવ્યું છે.
ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ ચોક્કસથી વીસ લોકોના ભોગ લેવાયા છે, હજુ પણ એક વ્યક્તિ મળી નથી રહ્યો. તેવામાં આરએનબી વિભાગે એક ટેન્ડર બહાર પાડ્યું છે. બ્રિજનું નિર્માણ કરવા માટે એકસો ને નેવું કરોડનું આ ટેન્ડર છે, ત્યારે રાજ્ય સરકારે બસો ને બાર કરોડ આ બાબતને લઈને ફાળવ્યા છે. ત્યારે હવે આરએનબી વિભાગ ચોક્કસથી ગંભીરા બ્રિજનું નિર્માણ કરશે તે હેતુથી ટેન્ડર જે છે બહાર પાડવામાં આવે છે. પણ ક્યાંક ને ક્યાંક ગંભીરા બ્રિજને લઈને જે વીસ લોકોના મોત થયા છે તે મોતનો મલાજો ચોક્કસથી નહીં ભૂલી શકાય, કારણ કે ગંભીર બાબત હતી. સમગ્ર રાજ્ય અને સમગ્ર દેશમાં આ ઘટનાની ચર્ચાઓ થઈ હતી. હવે આરએનબી વિભાગ જાગ્યું અને એ બ્રિજને નિર્માણ હેતુથી ટેન્ડર પ્રક્રિયા જે છે તે બહાર પાડવામાં આવી છે. Chirag Patel, headline news, Vadodara.